નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે ટૂંક સમયમાં શરૂ થનારી વાર્ષિક પરીક્ષા dhoran 9 વિષય ગણિતનો ખૂબ જ મોસ્ટ આઈએમપી પેપર સાથે આપણે મળ્યા છીએ. તો જે બાળકો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલ લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તો ચાલો, વધારે પડતો તમારો સમય નથી લેવો, કારણ કે હવે ટૂંક જ સમયની અંદર આપણી વાર્ષિક પરીક્ષા છે જે એપ્રિલની અંદર શરૂ થશે, તો એની માટે બેસ્ટ એક આપણે રિવિઝન પેપર લઈને આવ્યા છીએ, જે તમને સારી તૈયારી કરવામાં મદદરૂપ થશે, સારા માર્ક્સ આવી શકશે, બરાબર. કુલ ગુણ છે એના 80, જે સંપૂર્ણ અભ્યાસક્રમ આવે છે, બરાબર. પ્રથમ સેમ જે આપણે ગણતા હોઈએ છીએ ધોરણ 9ની અંદર, તો ગણિતની અંદર પહેલાં જે 6 ચેપ્ટર છે તો એમાંથી 30% જેટલું, અંદાજિત 30% જેટલું પ્રથમ સેમનું વાર્ષિક પરીક્ષાની અંદર પૂછવામાં આવે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. વિભાગ એ લઈએ, જેની અંદર 24 સવાલ ટોટલ હોય છે ટૂંકા ટૂંકા. એની અંદર સૌપ્રથમ આવે છે 6 વિકલ્પો. વર્ગમૂળ 5 વત્તા વર્ગમૂળ 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ 5 અને વર્ગમૂળ 5 બંને સરવાળા તરીકે આપેલા છે, તો બંને સંખ્યા અસમય છે. તો બેનો સરવાળો કરીએ ને એટલે શું થશે? 2 વર્ગમૂળ 5. શું થાય? 2 વર્ગમૂળ 5. તો વર્ગમૂળ 5 તો છે જ, મતલબ કે આ સંખ્યા કેવી થઈ? અસમય થઈ. કેવી થઈ? અસમય. બીજું વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ એ પણ કહેવાનું છે કે જે આપણે ચેનલની અંદર નવા હોય તે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો. ધોરણ 10 નેક્સ્ટ યર માટે જે રીતે ધોરણ 10 છે ને એવી રીતે ધોરણ 9 પણ છે, બરોબર. જે સંપૂર્ણ અભ્યાસક્રમ ધોરણ 10નો છે, નેક્સ્ટ યર 2025-26 ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, બરોબર, તમામ પ્રકરણના, એટલે નવો જે સિલેબસ છે એ પ્રમાણે ગણિત અને વિજ્ઞાનના. હવે ઘણા મિત્રોને ડાઉટ જશે, સર અહીં લખ્યું કલ્પેશ સર એન કલ્પેશ સર એન કરતાં કલ્પેશ સરનો સ્ક્વેર કરી દેવાય ને કે, બરોબર. ગણિત ભણાવીએ છીએ અને તમે ગણિત ભણો છો તો કે સ્ક્વેર કરો ને એમ, એવું નથી, બરોબર. ગણિત કલ્પેશ સર કોલડિયા અને વિજ્ઞાન કલ્પેશ સર વિરડિયા, બરોબર. ત્યારબાદ જો વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 10ના ગણિતના 25-26 માટે સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ પ્રકરણ 1થી 14, એક ચેપ્ટર તો નીકળી ગયું છે, બરોબર. 1થી 14ના તમામ વિડીયો લેક્ચર તમને મળી રહેશે. એ પણ સમર ઓફરની અંદર જાજો એટલે તમને આઈડિયા આવી જશે. ત્યારબાદ વિજ્ઞાનના પણ સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ 10ના 1થી 13ના વિડીયો લેક્ચર, બરોબર. 1થી 13 પાઠ છે વિજ્ઞાનની અંદર, વિરડિયા સર છે આપણે એમાં. આ બધું છે ક્યાં? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા મોબાઈલની અંદર જાઓ, પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરી ઓપન કરો, મોબાઈલ નંબર નાખી ઓટીપી મગાવો, એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. તો આ પેજની અંદરથી વિદ્યાર્થી મિત્રો તમે પેડ કોર્સની અંદર જશો તો તમને ધોરણ પ્રમાણેના તમામ ચેપ્ટરના 9, 10ના તો ખાસ નવા અભ્યાસક્રમ મુજબના, બરોબર, વિડીયો લેક્ચર છે એ તમને મળી રહેશે, બરોબર. એ સિવાય આપણે જે પેપરનું સોલ્યુશન કરીએ છીએ ને અત્યારે હમણાં આપણે ખબર છે શરૂઆત કરી નવમાના પેપરનું ગણિત વિષયનું, તો એનું પણ સોલ્યુશન સંપૂર્ણ PDF સ્વરૂપે પણ તમને આ પેડ કોર્સની અંદરથી મળી રહેશે, બરાબર? પેડ કોર્સમાં જવાનું, વિષય સિલેક્ટ કરવાનો અને ધોરણ સિલેક્ટ, વિષય પ્રમાણે પાઠ સિલેક્ટ કરવાનો. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરાબર? તો ચાલો, તો ખાસ હજી એક વખત સૂચના આપી દઉં, જે બાળકો નવા છે તે ચેનલ લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. ચાલો નેક્સ્ટ લઈએ, બીજો વિકલ્પ જોઈએ. 4xનો સ્ક્વેર માઇનસ 8x વત્તા 49 બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર. હવે 4xનો સ્ક્વેર આપ્યો, એનું વર્ગમૂળ કાઢી દઈએ એટલે 2x, મધ્યમ પદની નિશાની એટલે કે માઇનસ, અને લાસ્ટ અંતિમ પદનું વર્ગમૂળ એટલે 7, આખાઈનો સ્ક્વેર, એટલે 2x minus 7 આમાં ક્યાંય આવતું હોય તો એ આપણો સાચો જવાબ થશે, એટલે કે ડી ઓપ્શન. રેડી? 3.5 અને 4.7 એ ખાલી જગ્યા ચરણનો. વિદ્યાર્થી મિત્રો, પોઈન્ટ આરે આપણે કોઈ લેવા દેવા નથી. ચરણ શોધતા હોય ત્યારે આપણે માત્ર શું જોવાનું છે? નિશાની જોવાની છે. બંનેની ધન છે એટલે કયું ચરણ આવશે? પ્રથમ ચરણ આવશે. દ્વિચલ સુરેખ સમીકરણ 2x plus 0y plus 9 બરાબર 0ના કોઈ પણ ઉકેલનું સ્વરૂપ. હવે આની અંદર તમે જોશો ને તો વિદ્યાર્થી મિત્રો, વાય આમ તો છે નહીં. શું નથી? વાય આમ તો છે નહીં. જો છે ક્યાંય વાય આમ? નથી ને? તો મતલબ શું થયો કે વાય આમ 0 છે. રેડી? એટલે આમાં ક્યાંય વાય 0 હોય એવું ક્યાં છે? તો કે અહીંયા રહ્યું. તો એનો જવાબ એ જ આવશે. ક્લિયર? બરોબર? ત્યારબાદ આપણે જઈએ આગળ. 114 અંશના માપના ખૂણાના પૂરક કોણના કોટી કોણનું માપ. તો 114નો પહેલા તમારે પૂરક કોણ શોધવાનો. શું શોધવાનો વિદ્યાર્થી મિત્રો? પૂરક કોણ શોધવાનો. તો 180માંથી 114 બાદ કરી દઈએ. ચાલો, બે પૂરક કોણનો સરવાળો 180 થાય, બરોબર છે? 6 6 કેટલા આવ્યા? 66. રેડી? હવે એનો કોટી કોણ, તો હવે 90માંથી 66 ને બાદ કરવાના, કારણ કે કોટી કોણ છે. કેટલા આવ્યા? 24. તો આનો આન્સર આવશે 24 અંશ. શંકુના પાયાનો પરિઘ 44 સેમી છે. જો વિદ્યાર્થી મિત્રો, મસ્ત સવાલ છે. એક શંકુ છે, એના પાયાનો પરિઘ 44, ઊંચાઈ 6, ઘનફળ કેટલું? હવે જો તકલીફ એ થાય કે ત્રિજ્યા વગર તો હું ઘનફળ કેમ ગોતું? ઘનફળ એટલે 1/3 pi r square h. પણ પાયો એનો વર્તુળાકાર હોય એટલે પરિઘ આપ્યો છે કેટલો? એક 44. એટલે શું આપ્યું તમને? તો કે 2 પાય આર આપ્યું. તો આના ઉપરથી આપણે ત્રિજ્યા શોધીશું, બરોબર? પહેલા આને ઉડાડી દઈએ એટલે આ 22 થઈ જશે, બરોબર? આર બરાબર 22 ગુણ્યા 7 આવશે અને છેદમાં શું આવશે? 22. 22ના છેદમાં 7 સામે જાય એટલે 7ના છેદમાં 22. તો ત્રિજ્યા કેટલી મળી તમને વિદ્યાર્થી મિત્રો? તો કે 7 સેમી મળી ગઈ. ઊંચાઈ તો 6 આપેલી છે. ચાલો, ઘનફળ એટલે શું? 1/3 pi r square, R એટલે 7 અને 7 અને એચ, એચ એટલે કેટલો? 6, ઊંચાઈ. ચાલો, એકા 7 જશે, એકા 3 દુ ને 6, 7 દુ 14, એટલે 22 ગુણ્યા 14 કરવાના છે.
8 0 અને 3, 308 સેન્ટીમીટર ઘન. રેડી? હવે ત્યારબાદ આવે છે એના ખાલી જગ્યાઓ આવશે, એ પણ કેટલી છે? તો કે 6 છે. નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે 0. સરળ આવ્યું. ચાલો, એ પ્લસ 3 7 અને 8 બી માઇનસ 2 સમાન બિંદુઓ દર્શાવતા હોય તો એ બી ખાલી જગ્યા સમાન, એટલે આના બરાબર છે, એક્સ બરાબર એક્સ અને વાય બરાબર વાય. તો એ પ્લસ 3 બરાબર 8 કરીએ એટલે એ મળે તમને 5. કેટલો મળે? 5. અને બી માઇનસ 7 બરાબર બી માઇનસ 2 બરાબર 7 કરીએ, 2 સામે જાય એટલે પ્લસ થઈ જાય, એટલે તમને ઈ મળે 9. તો 5 અને 9 આવ્યા, તો બંને સંખ્યા ધન મળી. ધન મળી એટલે શું થશે? તો કે પ્રથમ ચરણ આવશે. કયું આવશે? પ્રથમ ચરણ. સી બરાબર 45 અંશ હોય તો એફ બરાબર ખાલી જગ્યા. હવે કાંઈ નથી, હવે તો સામાન્ય વસ્તુ થઈ. સી ની જગ્યાએ 45 મૂકી દો ને એટલે એફ મળે. ચાલો જો, એફ બરાબર 9 ગુણ્યા સી, સી એટલે 45 અંશ, છેદમાં 5 વત્તા 32. આ 5 નવા 45, નેવે નેવે 81, 81 વત્તા 32 કરો એટલે કેટલા આવશે? 113 ડિગ્રી મળશે. કેટલું મળશે? 113 ડિગ્રી. ત્યારબાદ વિપરીત કોણનું માપ ખાલી જગ્યાની વચ્ચે હોય તો વિપરીત કોણનું માપ 180 થી 360 અંશની વચ્ચે હોય, બરાબર? Remember it. ત્રિકોણ એબીસીની બાજુઓ 13, 14 અને 15 છે તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. જો હેરોન આવ્યું, શું આવ્યું? હેરોન. બાજુઓને આધારે તો હેરોન જ શક્ય છે, બરોબર? તો એના માટે આપણે ત્રણેય બાજુનો સરવાળો કરીને પહેલા અર્ધ પરિમિતિ ગોતવી પડશે. ચાલો આપણે શોર્ટ ગણતરી કરવાની, બરોબર? ચાલો તો એસ મને કેટલો મળે જોઈ લઈએ આપણે. 5, 9, 10, 11, 12 ભાગ્યા તો 2 આવશે ને, વધી પીડી એક પીડી ને, 1 2 3 ને 4 એટલે 42, એટલે કેટલો આવ્યો એસ? 21 આવ્યો. હવે વર્ગમૂળમાં 21 નાખવાના, પછી 21માંથી દરેક વખતે આ બાદ કરતું જવાનું બાજુ. 21માંથી 13 કાઢી નાખો એટલે 9, 21માંથી 14 કાઢી નાખો એટલે 7 ને 4 1 11, બરોબર? 7 વધે. 21માંથી 15 કાઢી નાખો એટલે કેટલા વધે? 6 વધે. ક્લિયર? ચાલો તો હવે શું કરીશું? તો હવે આપણે આના ભાવ ભાગ પાડવા જ પડે, એના વગર તો શક્ય નથી, બરોબર? ચાલો 9નું તો વર્ગમૂળ નીકળી ગયું, કેટલું? તો કે 3. રેડી? હવે જે 21 છે એને હું 7 વડે ડિવાઈડ કરી શકું ને, 7 તેરી 21, 7 એમનો, અને આને કરી દઉં 3 ગુણ્યા 2 એટલે 2 3 12 થઈ ગયા, 1 3 12, 1 7 12, અને વર્ગમૂળમાં શું વધે છે? 2 વધે છે. મતલબ કે આની અંદર ઓપ્શન આપેલો નથી. ચાલો 9 સત્તાને 63, 63 વર્ગમૂળ 2 થાય. છતાં આપણે જે એક વખત આપણે એને ટેલી કરી લઈએ કે ભાઈ આપણે જે સરવાળો કર્યો હતો 13, 14 અને 15 ખોટો નથી ની. જો 9 10 11 12 વધી 1 અને 4 42, 42 ભાગ્યા 2 કરીએ એટલે 21, 21માંથી 13 કાઢો, 14 15 16 17 18 19 20 21. ઓકે, જો અહીંયા આપણે ભૂલ કરી, અહીંયા 8 આવે, 9 ન આવે, શું આવે ત્યાં? 8 આવે, બરોબર? આપણે અર્ધ પરિમિતિ રાઈટ છે, કેટલી? 21. પહેલી બાદબાકી એસ બરાબર 21, 21માંથી 13 જાય એટલે 8, પછી 21માંથી 14, 15, 16, 17, 18, 19, 20, 21, એટલે એ 7 અને આ 6. રેડી? હવે ચાલો જોઈ લઈએ. ચાલો 21ના અવયવ પાડીએ. 7 ગુણ્યા 3, 8ના 4 ગુણ્યા 2, 7 એમનો, અને આના 3 ગુણ્યા 2, બધું બહાર આવી જશે. જો મારા ખ્યાલથી 2 7 એટલે 1 7 બાર, 3 2 1 3 બાર, 2 2 એટલે 1 2 બાર અને 4નું 2. રેડી? ચાલો 7 તેરી 21, 21 દુ 42 અને 42 દુ 84, એટલે જવાબ આવશે આનો 84. ચાલો 30 અવલોકનનો સરવાળો 480 હોય તો અવલોકનનો મધ્યક શું થાય? 480 ભાગ્યા 30 કરવાના મિત્રો, આવી રીતે મીંડું મીંડું ગયું, 16 તેરી 48, એટલે શું આવશે આન્સર? 16. રેડી? ચાલો ત્યારબાદ હવે આવશે ખરા ખોટા જોઈએ કે એકના છેદમાં વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 3 બરાબર એ થાય છે કે નહીં? તો એના માટે આપણે શું કરવું પડે ખબર છે? છેદનું સમીકરણ, કે જેને આપણે કરણી કહીએ છીએ. તો જે છેદમાં છે ને એને વિપરીત નિશાની સાથે ગુણવાનું અને ભાગવાનું. એટલે અહીંયા માઇનસ છે એટલે આપણે શું કરીશું, અહીંયા પ્લસ લાવી દઈએ. લ્યો આ પ્લસ. રેડી? એક હારે ગુણી નાખીએ એટલે એનું એ જ થવાનું. અહીંયા 5 વર્ગમૂળ 5નો વર્ગ 5, વર્ગમૂળ 3નો વર્ગ 3, એટલે છેદમાં 2 આવે એવું છે કે? હા, મેં એવું આપ્યું છે. હા, જો એ જ આપ્યું છે, વર્ગમૂળ 5 વર્ગમૂળ 3 છેદમાં 2, એટલે વિધાન સાચું. એ પ્લસ બીનો હોલ સ્ક્વેર ઘન આપ્યો છે, એ ઘન બી ઘન 3 a b a plus b, okay right સૂત્ર છે, બરોબર સાચું સૂત્ર છે, આપણે નિત્યસમ સાચો છે. બે છેદતી ભિન્ન રેખાઓ એક જ રેખાને સમાંતર ન હોઈ શકે, ખોટું, સોરી સાચું. આ બે છેદતી ભિન્ન રેખાઓ છે, બરોબર, કોઈ આ એક જ રેખાને સમાંતર થાય, આને સમાંતર થાય, આને સમાંતર ખરું તો આને નથી થતી ને, બરોબર, એટલે વિધાન સાચું. ત્રિકોણ સોરી ખૂણો ABD અને ખૂણો ACE ABC ના બહિષ્કોણ છે. તો ત્રિકોણ પહેલા ABC આપણે રચવો પડે, આ ABC, હવે ABD એટલે આવી રીતે બહિષ્કોણ બનશે, ACE એટલે એક આવી રીતે બહિષ્કોણ બનશે. ABD 110, ચાલો 110 બાજુમાં રેખિક જોડ એટલે 70, આ ચાલુમાં કરતું જવાનું. ACE 130 એટલે this is 50. Ready? તો AB greater than AC, AB ની સામે કઈ બાજુ છે જોવો જી, તો કે C greater than AC ની સામે B. હવે મોટી બાજુ, મોટો ખૂણો હોય એની સામેની બાજુ મોટી હોય, તો અત્યારે અહીંયા C ખૂણો મોટો છે B કરતા, જુઓ તો એના માટે શું કરવું પડે, આ 120 અને આ 60 મળે ને, હવે કયો ખૂણો મોટો, 70 અંશનો ખૂણો મોટો, એટલે AC નામની બાજુ મોટી હોય. તો આ વિધાન કેવું છે, ખોટું છે, AC નામની બાજુ નાની બતાવેલી છે, બરાબર.
ચાલો, હવે એક એક વાક્યના જોઈએ. ચાર સવાલ આવશે એક એક વાક્યના. યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યોની યાદીમાં આપેલ સ્વયંસિદ્ધ સત્ય 5 એ સનાતન સત્ય કેમ માનવામાં આવે છે? પાંચમું કયું છે સનાતન સત્ય? ખબર છે વિદ્યાર્થી મિત્રો તમને કોઈને? યુક્લિડે જે સ્વયંસિદ્ધ સત્યો આપેલા ને એમાં પાંચમું સનાતન સત્ય એવું છે કે અડધું આખા કરતા તેના ભાગ કરતા વધારે નાનું હોય, બરાબર? એટલે કે દાખલા તરીકે આપણે કોઈ એક સફરજન લઈએ છીએ, તો જે સફરજન હતું, બરાબર, અને પછી એનો ભાગ કરવામાં આવે તો એ ભાગ નાનો થાય કે પહેલાં હતું એ સફરજન નાનું થાય? તો કે હંમેશા ભાગ જ નાનો થાય, ઓલું સફરજન હંમેશા મોટું થાય. એટલે આ સનાતન સત્ય વિશ્વવ્યાપી સત્ય છે, કોઈ પણ વસ્તુ લઈ લેવાની આની અંદર, બરોબર? એટલા માટે એને વિશ્વવ્યાપી સત્ય માનવામાં આવે છે. જો બે પૂરક કોણના માપનું પ્રમાણ 5:7 હોય તો નાનો ખૂણાનું માપ શોધો. તો નાના ખૂણાનું માપ શોધવા માટે પહેલાં આપણે આ પ્રમાણ માપનો સરવાળો કરવો પડે. કેટલો સરવાળો થાય આ બેનો? તો કે 5 ને 7 12, બરોબર? એટલે કે બેને એક્સ ધારી લઈએ એટલે 12 એક્સ થાય. 5 એક્સ વત્તા 7 એક્સ બરાબર કેટલા થાય? પૂરક કોણ એટલે 180. ચાલો, એટલે 180 ભાગ્યા 12 કરીએ એટલે 12 એકુ 12 અને 12 પંચા 60, એટલે એક્સ મળે 15. તો 15 પંચા અહીંયા થાય 75 અને 15 સત્તા અહીંયા થાય 105. તો નાના ખૂણાનું માપ શું આવ્યું? તો કે 75 અંશ, બરોબર? ચાલો, પી કેન્દ્રિત વર્તુળના એબી જીવા છે અને સી ગુરુચાપ પરનું બિંદુ છે. મસ્ત સવાલ છે. આકૃતિ બનાવવી પડે ને, એમનું થોડું થાય વિદ્યાર્થી મિત્રો, હે ને? ચાલો, પી કેન્દ્રિત વર્તુળ છે, એબી નામની જીવા છે, આ જીવા દોરી દઈએ. સી ગુરુચાપ પરનું બિંદુ છે, આ બિંદુ સી. એસીબી 53 છે, ઓકે, આ 53. તો એપીબી, ઓકે, તો આ બમણું થાય ભાઈ, પ્રમેય પ્રમાણે 9.7 પ્રમેય છે, બરાબર? પ્રમેય પ્રમાણે બમણું થાય તો 53 ગુણ્યા 2 કરી નાખો એટલે 6 0 અને 1, 106 ડિગ્રી થાય. કેટલું થાય? 106 અંશ. માહિતી આપેલી છે, બહુલક શોધવાનો, જે વધારે વખત અવલોકન આવતું હોય એનો બહુલક થાય. તો 14 14 14 અને 14 ચાર વખત આવે છે, એટલે એનો બહુલક I think 14 જ હશે. I think નહીં, છે જ, કારણ કે 18 છે એ ત્રણ વખત છે, તે પછી કોઈ ડબલ રિપીટ થતું નથી. ચાલો, હવે મસ્ત મજાના 4 માર્ક્સની અંદર શું આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે જોડકા આવે છે, બરોબર? ચાલો, એક્સ વર્ગ માઇનસ 49, A square minus B square, A plus B, A minus B, એટલે કે એક્સ પ્લસ 7 અને એક્સ માઇનસ 7, એટલે કે ઓપ્શન નંબર સી. પહેલા પદનો વર્ગમૂળ એક્સ, મધ્યમ પદની નિશાની માઇનસ અને છેલ્લા પદનું વર્ગમૂળ 7, એટલે એક્સ માઇનસ 7નો સ્ક્વેર, એટલે એનો એ બે વખત આવે, એટલે ઓપ્શન આવશે બી, બરોબર? એટલે સી બી એનો જવાબ આવશે. ત્યારબાદ વ્યાસ 3.5 મીટર હોય તેવા ગોલકની સપાટીનું ક્ષેત્રફળ. હવે વ્યાસ છે એને અડધો કરવો પડે ને ભાઈ, ગોલકની સપાટી એટલે 4 પાય આર સ્ક્વેર, બરોબર? એટલે 22ના છેદમાં 7 4 પાય આર સ્ક્વેર, એટલે બે વખત ત્રિજ્યા આવે તો 3.5 ભાગ્યા 2, 3.5 ભાગ્યા 2 એટલા માટે વિદ્યાર્થી મિત્રો કે વ્યાસ આપ્યો છે એટલે અડધો તો કરવો જ પડશે. હવે હું પોઈન્ટ કાઢી નાખું, ચાલો આપણે એક કામ કરીએ, પોઈન્ટ કાઢી નાખીએ. આ તમને સમજાવવા માટે લખ્યું હતું, બરાબર? 35 લખો એટલે 10 થાય તો છેદમાં 20 થાય ને, કારણ કે બે તો હતા જ. તો અહીંયા પણ શું થશે? 35ના છેદમાં 20. હવે આ 7 પંચા 35 થાય ને 5 ચોકા 20 તો ઉડી ગયા. હવે અહીંયા આપણે 5 ગુણ્યા 4 કરીએ વિદ્યાર્થી મિત્રો, એટલે એક આ જશે 5 સતા 35, અહીંયા 2 દુ 4, અહીંયા 11. ચાલો 77 ભાગ્યા 2 કરીએ એટલે 38.5 સેન્ટીમીટર સ્ક્વેર, એટલે બી. 49 સેમી વ્યાસ હોય તેવા ગોલકની સપાટી, બેમાં ગોલક જ માંગ્યું છે તો ફરીથી પાછું આ જ સૂત્ર લાગુ પડે, 4 પાય આર સ્ક્વેર, પણ હવે 49 મીટર આપ્યું છે, ભાગ્યા 2 ભાગ્યા 2, બરોબર? આના કરતાં તો આનો વ્યાસ મોટો છે એટલે આના કરતાં ક્ષેત્રફળ મોટું મળે, મતલબ કે એ ઓપ્શન વધે હવે, બરોબર? કારણ કે સોરી, જો અહીંયા એક જો મિસ્ટેક થઈ વિદ્યાર્થી મિત્રો, એકમ જોયો નહીં ને આપણે, જુઓ અહીંયા શું આપ્યું છે, મીટર આપ્યું છે ને, એટલે મીટર વાળો જવાબ આવે. <laughs> બે જવાબ આપ્યા છે હરખા, રેડી? જોજો. અને હવે સેમી આપ્યું છે તો હવે સેમી વાળો જવાબ આવશે, એટલે કે મારા ખ્યાલથી ઓપ્શન ઈ આવવો જોઈએ. ચાલો સત્યુ સત્યુ 49 અને 2 દુ 4, હજી જાય તો કે આ બે ગયા. હવે જે જવાબ વધ્યો એ, કારણ કે છેદમાં કાંઈ વધ્યું નથી, ભાગાકાર શક્ય નથી, જવાબ પોઈન્ટમાં આવવાની સંભાવના ઓછી થઈ ગઈ, બરાબર? હાવ નથી ગઈ, ઓછી થઈ ગઈ. હવે ખાલી અંશ જ વધ્યો ગુણાકારની અંદર, તો અંશ ગુણાકાર કરીએ તો જવાબ આપણો આ જ આવવાનો છે. હવે પોઈન્ટ જ આવે, પોઈન્ટ વગરનો જવાબ આવે ને, બરોબર? બરોબર એ જ આવે, 4 નવા 36 છગડો છેલ્લે આવે. ઓકે ચાલો, વેરી ગુડ. વિદ્યાર્થી મિત્રો સેક્શન એ પછી વિભાગ બી આવે, બરોબર? જેની અંદર તમારે કોઈ પણ 13માંથી 9 એટેમ્પ્ટ કરવાના હોય, 18 માર્ક્સ હોય. કેટલા માર્ક્સ હોય એના? 18 માર્ક્સ હોય. અને વિદ્યાર્થી મિત્રો આપણે જે આ સોલ્યુશન કરી રહ્યા છીએ ને એનું તમામ જે જવાબ છે એના તમામ જે એના સોલ્યુશનની પીડીએફ છે આપણી એપ્લિકેશનની અંદર છે, તમને ફરીથી રિમાઇન્ડર આપી દઉં, બરોબર? તમને આગળ જે ચર્ચા કરી તો હવે આની અંદર આપણે ટૂંકની અંદર માહિતી લઈ લઈએ કે ભાઈ કઈ રીતે કયો સવાલ છે એ સોલ્વ કરવામાં આવે. જો સાદું રૂપ આપવાનું છે, જો 7ના વર્ગ 1ના છેદમાં 2 ગુણ્યા 8ની 1ના છેદમાં 2, મતલબ બે વચ્ચે ગુણાકાર છે, એટલે 56ની 1/2 આવે. કેટલી આવે? 56ની 1/2. ઘાત સરખી છે, આધારનો ગુણાકાર કરી દેવાનો. હવે જો અહીંયા આધાર સરખો, ઘાત જુદી જુદી, ક્રિયા ભાગાકારની શું આવે? તો ઘાતની શું કરવાની વિદ્યાર્થી મિત્રો? બાદબાકી કરવાની. શું કરવાની? બાદબાકી.
ત્યારબાદ 23મો સવાલ જોઈએ તો શું છે? નિત્યસમ આધારે. 24મો સવાલ જોવો જોઈએ, એક્સ ડેશ ઓ વાય, અહીંયા ઋણ હોય, અહીંયા ધન હોય, ડેશ એટલે ઋણ, ડેશ નો હોય એટલે ધન. તો પહેલી સંખ્યા <coughs> વાય આમ ઋણ અને એક્સ આમ ધન હોય, બરોબર? તો શું થાય? જો આમ થયું પ્લસ માઇનસ, આ કયા ચરણમાં આવી શકે? તો કે આ ચોથું ચરણ હોય. કયું હોય? ચોથું ચરણ. <clears throat> બંને આમ વિરોધી સંજ્ઞા ધરાવતા હોય, એટલે કે માઇનસ પ્લસ અને માઇનસ પ્લસ, તો તે બિંદુ કયા ચરણમાં હોય? વિરોધી સંજ્ઞા ધરાવે બંને આમ. વિરોધી એટલે જો એક પ્લસ હોય, એક્સ પ્લસ તો વાય માઇનસ, એક્સ માઇનસ તો વાય પ્લસ, તો પ્લસ માઇનસ વાળા બે ક્યાં ક્યાં આવે? તો કે બીજું ચરણ અને ચોથું ચરણ. ઉકેલ છે કયા બિંદુઓ નથી તે જણાવવાનું છે. તો એક્સની જગ્યાએ 0 મૂકો અને વાયની જગ્યાએ 2 મૂકો અને 4 આવે જવાબ તમારે, અહીંયા 4 આવે તો ઉકેલ છે, અધરવાઇઝ નથી. કોટિકોણ બેનો સરવાળો 90 થાય. આ હમણાં જ આપણે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય, બાજુઓ એક્સ ધારી લ્યો, 5x 7x 8x, સરવાળો બરાબર 180 અંશ. ત્યારબાદ ચોપડીની બેઠી સાબિતી છે વિદ્યાર્થી મિત્રો, કોઈ શરત દ્વારા થતી હોય. ત્યારબાદ પાછી બીસીડી શોધવાનું કીધું આપણને. આ ચક્રીય ચતુષ્કોણ છે, એસીબીડી તેના વિકર્ણો છે, ડીબીસી 55 છે, ડીબીસી this is 55, બરોબર? અને બીએસસી 45 છે, બીએસસી this is 45. તો બીસીડી શોધવાનું, બીસીડી એટલે આ એટલો આખો ખૂણો શોધવાનો છે. તો આની અંદર તમારે પેલું કરવું પડે વૃત્તખંડના ખૂણાવાળું, બરોબર? કે વૃત્તખંડના કોઈ ખૂણા સમાન હોય એ શોધી અને તમારે બીસીડી મળી શકે. ચોપડીનો બેટો દાખલો છે. ચાલો, ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ આપ્યો છે, કેટલી દવા ભરેલી છે, મીમી ઘન ક્યુબ આપ્યો, ઘનફળ ગોતો, કોનું? ગોળાનું. શું આવે? 4/3 પાય આર ઘન, આખો ગોળો છે એટલા માટે, બરોબર? સૂત્ર તમને આપી દીધું. શંકુનું ઘનફળ શોધવાનું છે, 1/3 પાય આર સ્ક્વેર એચ. 28 સેમી પાછું ગોળાનું ઘનફળ શોધવાનું આપેલ છે, એમાંથી તમારે મધ્યસ્થ શોધવાનો છે. ચડતા ક્રમમાં ગોઠવી દો, બરોબર? વચ્ચે આવતો અવલોકન તમારો મધ્યસ્થ થશે, બરોબર? જો વચ્ચે આવતો અવલોકન એટલે કે એકી સંખ્યામાં ન હોય, બેકી સંખ્યામાં હોય તો જે બે વચ્ચે વિધા એનો સરવાળો કરીને બે વડે ભાગી નાખો. ત્યારબાદ સેક્શન સી આવશે, એમાંથી આપણે 9માંથી 6 લખવાના હોય છે, 18 માર્ક્સ હોય છે. સંખ્યા રેખા પર દર્શાવવાનું છે, બહુ સરળ છે. ફરીથી પાછો ત્રણેય ખૂણાના સરવાળાવાળો 180ની મદદથી સોલ્વ થશે. એ, બી અને સી આપ્યા, સેમ ટુ સેમ એ જ દાખલો. મધ્ય બિંદુવાળો પ્રમેય છે, જેને સમાંતર હોય એના કરતાં અડધું હોય, બરોબર? ચક્રીય ચતુષ્કોણ વાળો દાખલો એ હાવ હેલો જ છે, બરોબર? ચક્રીય ચતુષ્કોણ આવે એટલે સામસામેની બાજુઓના ખૂણાના માપનો સરવાળો 180 થાય ભાઈ. હેરોન બધાનો ફેવરિટ, 15, 11 અને 6 મીટર બાજુ આપી દીધી, અર્ધ પરિમિતિ શોધીને સૂત્ર મૂકી દો. ફરીથી હેરોન, ફરીથી ગોળાનું દળ આવ્યું એટલે કે 4/3 પાય આર ઘન. વક્ર સપાટી આપી છે તો એના ઉપરથી ત્રિજ્યા શોધો અને ત્રિજ્યા આવે એના ઉપરથી ઘનફળ શોધવાનું. ત્યારબાદ આવે વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી. વિભાગ ડી ની અંદર તો બહુ સરળ દેખાય છે મને ભાઈ. 20 માર્ક્સનો વિભાગ ડી છે, 8માંથી 5 ગણવાના છે દરેકના. અને પહેલો સવાલ તો મજા આવી જાય જો.
સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાતમાં વર્ગીકૃત કરવાની છે, બરોબર? જો મહત્તમ ઘાત જોવાની, અહીંયા બે છે એટલે અહીંયા શું આવે? તો કે દ્વિઘાત, બરોબર? અહીંયા કેટલા છે? ત્રણ છે એટલે અહીં શું આવે? ત્રિઘાત, બરોબર? અહીંયા મોટા મોટી બે એટલે દ્વિઘાત. અહીંયા એક જ ઘાત છે એટલે શું કહેવાય એને? સુરેખ. અહીંયા એક ઘાત એટલે સુરેખ, અહીંયા દ્વિ, અહીંયા ત્રિ. લ્યો, આવું બધું હોય આની અંદર, બરોબર? આપણે જે સિલેબસ, આપણે જે થિયરી છે ને વિદ્યાર્થી મિત્રો, એની અંદર તમને આના જવાબ મળે. આ શું છે? તો કે સુરેખ, કારણ કે મોટામાં મોટી ઘાત એક. સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. વિદ્યાર્થી મિત્રો, જતા રહેજો આપણી એપ્લિકેશનની અંદર, પ્રમેય નંબર 7.2, બરોબર? ખૂબ સરળતાથી સમજાવેલો છે. કાકબા એકરૂપતાની શરત સાબિત કરવાની છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? ત્યાર પછી સમાંતર બાજુ ચતુષ્કોણના દરેક વિકર્ણ દ્વારા સમાંતર બાજુ ચતુષ્કોણનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન થાય છે, પ્રમેય નંબર 8.1, આઠમા ચેપ્ટરની અંદર, બરોબર? બેઠા બધા પ્રમેય આની અંદર મોસ્ટ ઓફ હોય એટલે સાબિતી કરવામાં બહુ સરળતા છે. વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પર કોઈ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા બમણો થાય છે. આપણે આગળ એક દાખલો આપણે જોયો હતો, MCQ જોયો હતો, બરોબર? પ્રમેય નંબર આવશે 9.7, બરોબર? વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન હોય છે. કેન્દ્રથી સમાન અંતરે, આ પણ એક પ્રમેય જ છે. I think exact તો હું તમને નહીં કહી શકું, આમાં આવેલી જીવાઓ સમાન હોય છે, 9.4 હોવો જોઈએ, બરોબર? કાંઈ વધીને 9.5. ત્યાર પછી તો આલેખ બધાને આવડતો જ હોય, બરોબર? શું આલેખ શેના વિશે પૂછેલો છે જોઈ લઈએ. આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ બહુકોણ વિશેનો આલેખ છે. અને ત્યારબાદ બીજો આલેખ આપેલો છે, એ શેના વિશે પૂછેલો છે? આપેલી માહિતીનું સ્તંભ આલેખ. આવૃત્તિ બહુકોણ કરતા આ તો સરળ થઈ ગયો, સ્તંભ આલેખ, બરોબર? વિદ્યાર્થી મિત્રો, તો ખાસ જે નવા છે એને ખાસ કહું કે આ આખી PDF file જે છે એનું સંપૂર્ણ જે સોલ્યુશન છે ને તે આપણી એપ્લિકેશનની અંદરથી, આપણી એપ્લિકેશન એટલે તમને ખ્યાલ હોવો જોઈએ, આપણે આગળ ચર્ચા કરેલી જ છે, બરોબર? તમને આપણી એપ્લિકેશન ગૂગલમાં જઈ પ્લે સ્ટોરમાં Ved Digital Education તમે ઓપન ડાઉનલોડ કરશો, ઇન્સ્ટોલ કરી ઓપન કરી મોબાઈલ નંબર નાખીને OTP મગાવશો એટલે તમે આ પેજ ઓપન થશે. આની અંદર તમને સંપૂર્ણ આખી PDF ફાઇલનું જે સોલ્યુશન છે ત્યાંથી તમને મળી રહેશે. ધન્યવાદ.